યાર તમે તો પોય ટોળો.
આહા, કોરું છે આ તો.
અલે ઓમ નાખો કે આ તો ચોરી નહીં કરી, એટલે ચોરી કરી સાયકલની ગમે તેની કરવી.
કોરું છે. હડો કરી નાખો, હડો ચોરી કરી નાખો. અમે પૈસા ક્યાંથી પીવાના?
ખૂટ્યા છે એટલે પૈસા ખૂટ્યા એટલે હડો ચોરી કરી નાખો.
હડો ચોરી કરી નાખો. હડો રોડ ઉપર હેડ છે કોકના.
કોકને પકડા આજ તો ગમે ત્યાંની.
હા,
હજુ બા ચોરી કરી નાખો આજ તો ગમે ત્યાંની
આજ તો ચોરી કરવી એટલે કરવી જ.
કરવી. આ તો ગમે તે આવે તો ચોરી તો કરવી જ.
ગમે તે ચોરી તો કરવી જ.
હડો હમણાં જતાઈએ બજારમાં જતાઈએ, ચોરી બોરી કરી નાખ.
હડો
કોકનું ઘર હોય ને, હા કોકનું ઘર.
ગમે લઈને જતું જ રહેવું છે આપડે, ફરાર જ થવું છે.
સાચી વાત. પહેલી વખત લે તમે મારા ભાઈ બને સાચી વાત કરી, પહેલી વખત બોલી.
તો ચોરી કરવાનો તો આપણો પહેલો નંબર છે.
સાચી જ વાત છે ને તમારો, અમે પહેલો જ નંબર છે.
ચોરી તો આપણે બેન કરવાની એટલે
સાચી વાત છે સેતુભાઈ, સાચી વાત છે. આપણે તો ગમે તેની ચોરી કરી નાખે.
આપણે પીવાના પૈસા આવી જ ભાઈ, આપણે એટલું જોવે જ છે.
હા આપણે શું બીજું, હા પીવાના પૈસા આવે એટલે બસ. ગમે તે ગમે તે પડી મને
લઈને ફરાર જ થવું છે.
ફરાળ જ ખાવ. આજ તો ચોરી મળી જશે લે.
આપણે ચોરી ફાઇનલ કરવાની છે.
એટલે તમે મારા ભાઈ બનો ને એટલે આપણે પણ પાગવી ચોરી ભાઈ.
ઓવે તમે પાછા ફરી ના દાદા પછી.
લે અમે નહીં ફરી લે, હાથો નથી ફરેલું પણ નહીં ફરું, મગજનું નહીં ફરેલું. ચોરી તો આપણે દામ ધૂમથી કરી છે. આપણે બે ભાઈ બનવા એટલે લે હું લે કોઈ ના આવે કોઈ વચ્ચે, આપણે બે ભાઈ બનવું હોય, આપણે ગમે તેની ચોરી કરવી.
પાકા ભાઈબંધ છે. ચોરી તો કરવી દાદા આપડે ફાઇનલ.
હા ચોરી તો કરવી. અલે તારી લે ટીંગુ, આ ગટુ હોય કે ગમે તે હોય, આ છોકરું કોકનું હતું લે.
આ તો પેલો ટીંગુ હતો
મારો બેટું આ સાયકલ ચોરી લે એકલો જ છે.
છોકરું આપડે કોણ રાતે રાત ઉઠાવશે પણ
રાતો રાત ઉઠાઈ લા હું ગાડી દોરીને લઈ જા. હાજી જતું યા પૈસા પૈસા ખાસે આવત પાવાના તો.
હારી હતી. આ તો સારું સાયકલ છે. હોવ જ ને. આ તો લાગે આગેવાનો છોકરો નતો.
હડો ના આગેવાન નો નતો.
છોકરો મારો બેટો કેટલા જો હજી દુકાન લેવા મેલો, હજી આવ્યો નહીં. કેટલા હશે શિખરે મારો આવે તાન એને દુકાન લેવા મેળવો પડશે. ક્યાં ગયો તો દુકાન? તો મારે ફેરથી દુકાન થી લેવાનો, બે મસાલા લેતા જા દુકાનથી હો. આ નવડે નવડે જાજે, પડી ના. એ આ જાતા હો.
કાકો તો મને તાપનો દુકાન લેવા જવું પડશે દુકાન.
હા,
કોરું કોરું પીધું ને એટલે આપો.
ઓવે આપણે ચોરી કરવાની છે પાછી પાછી.
એ છોકરા પૂરે લે. એ તમારે ઓય શેતર તારી તમારું
હા, બરોબર.
હા,
આ રોજડા કેટલો બધા ખોઈ
ચાલ ફર
કઈ તગડતા તગડતા
તગડતા જા. તું હવે આપણે ફરાર, હવે આપણે ફરાર. આખો હડો તમે આખે નહીં આવતી યાર તમે. આ સારું હું આવતી
કાકા કાકો તો નહીં અને સાયકલ લઈને હાલ તરત હતા લે. અલ્યા તારી, મારા કાકાને કહેવું પડશે આ તો. અરે મારા કાકા જોડે.
પેલા ચારનો મસાલા લે આ મેલ્યો હે. આ તો માથા જેવું સળી મસાલા લઈને આવ્યો.
ના કાકા,
ક્યાં?
બે કોઈ કાકા આવતા હતા, એ છે કે દારૂ પી ગયા હતા ખૂબ.
ઓવે ઓવે.
મંકી કે આ છોકરા શેતર તા મૂકું હવે કે જાજે પેલા રોજડા એ કે તગડતા આવજે.
હા
હું તગડવા ગયો તો એ સાયકલ લઈને બોલાઈને જતા રહ્યા.
હા. લે, મારા છોકરાની સાયકલ લેનાર પછી પાડા ખાહે ને કયો હતો હેડ ખાલી લેવાના હતો એના તળિયે બોલા ચમણા ગયો તો ઈરો.
એ તો શી ખબર કાકા, મને ખબર નહીં.
એટલે તો ક્યાં કરો તો વામો તો પાતે પાતે તો હેડ આપતો ટોટિયામાં ટોટિયામાં ધોકા ના પકડાય ને તો ભાઈ ફરિયાદ કર.
હા હા
યાદ ઉપર સાયકલ તો લાવી દીધી.
જબર સાયકલ છે.
હવે ગરાક ગોતવું પડશે.
જરા ગોતી ગમે એમ દારૂ પીવો, મોજ કરવાની છે, મોજ કરવાની છે.
હવે લે ગટી, પેલી ગટી ગટી તો કેવી છેતરી હે.
એ ઘટી તો શોખ હવે ગમે એમ કરું તું.
અલે ગટી તમે બેહો, આપણે સાચી ના એટલે બેહો ઘડીક વાર.
આપણે તો ચોરી કરવાની. હવે દસ પંદર દાડા નહીં હેડે, પણ દસ દાડા જેવું હેડ છે, પછી આગળ ચોરી કરશો.
મારું બેટું હું કીધું ગભરાઈ ગયો તો પેલું શેતર એનું નહીં હોય શું કર્યો તે મારું બેટું હાથે પેલું એને જ નીકળી લે.
તો અહીંયા ચો રોજડા આયા હતા, આપણે તો ખોટા બકાયા છે એમ.
આમ પેલું ગટી કેવું જોવા પડી તું ગટી.
ઘટી વળી હાસુ મોની એમ ખબર નહીં કે આ દારૂડિયા છે.
અલે ખબર જ નહીં કશું ગટીન તો ગટીનું ખબર હોય નહીં છે બા.
સાચી વાત.
હવે આ પેલું ગટી તો વિચારવો પડશે. લે મારું બેટું અરે બે જણા કોણ હતું શીખર ખબર જ નહીં હોય એમ તો.
એના જેવાથી ખબર હોય આ તો સોર છે.
સાચી વાત છે.
હલી ફેર તો સાયકલ જ ચોરી, હલી ફેર તો કોઈ મોટું સાધન ચોરું.
ગાડી ચોરી ગમે તેની.
ગાડી ટર્બો ટર્બો
એટલે ટર્બો ટર્બો યાર તમે શું
ટર્બો ચોક પડ્યો હોય લઈને જતું રહેવાનું આપણે.
એ ટર્બો આપણા બસની વાત નહીં ઉઠાઈલા આપણે.
ટર્બો તો કેટલા પેલા દસ કરોડ જેવો આવે.
સાચી વાત છે પણ આપણા બસની વાત નહીં લે, ટર્બો ઉઠાઈલા આપણે.
તો આપણી તો સાયકલ ચોરી જાય છે, ટર્બો ચોરવું એમ.
ટર્બો આપણે બસની વાત નહીં પણ સાયકલ નું વળ કરો વેચવાની.
હડો આપણે ગરાક ગોતવા તો
છે આ તો બે હજાર ની થશે.
બે હજારની જશે.
ઓ મારો બધો આપણે શું કરશે ખબર? ચાર લે, હા ચાર હજાર આપણે પણ ભાગમાં બે બે આવી જાય.
કાકા, મને સાયકલ લઈ આલો.
હા બોલ.
પેલો મોટું ભાઈ છોકરો સાયકલ લઈને ફરે હે, અમને તો લઈ આવતા નહીં.
હારું લે, હું બે ત્રણ જણા પૂછ્યું જ છે કે કોઈ સાયકલ વાત કહેજો, મારા છોકરા લેવાની રે કે હારું હેડો હોય તો હું ક્યાં આવ્યો. હા તો લઈ આલું તું બે દાડા ખાલી હાકા વેંજો તો હે કેરેલ વગર લઈને.
હા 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 હા.
હારું હે, તમે બે દાડા લઈ આલું.
તું કરો આગળ.
હા બેઠા જરા ચિંગા આવો.
આવો.
શું કામ પડ્યું બોલો?
કશું નહીં, હમણાં હું ઓટો મારવા આવ્યો હતો.
લે બે હા બેહું છે.
ના ના તમે બી હો.
હા બોલો, તો શું કામ હતું?
કોમ તો કશું નતું, ઓટો મારવા આવ્યો તો ખાલી.
ઓટો મારવા આવ્યા હતા?
હમ
મારે તમને એક વાત કરવી હતી.
હું કો?
હવે પેલા મને કહેતા ખબર કે સાયકલ એક ભાઈ છે, હું તમને હલાવું, તમે શું કર્યું?
હા એટલે પણ ઈ ભાઈ ચાર હજાર કે હે.
ચાર હજાર પિંડુ ચાલશે?
ઓવે હા
હા ના, ચાર હજાર તો વળી ચાર હજાર આલો, પણ સાયકલ જોવો ને અમારે.
હારું તને તમારે આવી જાય સાયકલ.
હા અર્જણ આવશે.
હવે આજ વાતના જોઉં કદાચ.
હા
હા ધીરે કી તો હાલ અમે હાલવાની જ છે.
હા હા,
ચાર હજાર કેશ રાખજો, હું લઈને આવું સાયકલ.
હું ફોન કે ફોન પે કરી દે, કેશ નહીં. તમે તો ખાતામાં તમે ખાતામાં જો રૂપિયા લેજો ને તો મારા પાસે કેશ છે નહીં, બધા ફોન પે જ છે.
ના ભાઈ કેશ જોઈ.
ઓય
પણ એ તો એમ કહેતો છું પાંચસો રૂપિયા વધારે થતા હતા, પિસ્તાળીસ પિસ્તાળીસો રૂપિયા થાય ફોન પે તો.
કોણ કહેતું કોણ કહેતું?
એ ભાઈ એમ કહેતા હતા ફોન પે ના કરાતા, રોકડા કેશ ચાર હજાર અને ફોન પે પિસ્તાળીસો રૂપિયા.
કશું ના, ચાર હજાર રૂપિયા થઈ જાય, માર મોજ મુકાઈ દે, તમે ચિંતા ના કરો.
પણ એ તમે કેશ આલવા પડે થોડા.
કેશ તો હાલ નહીં માર, હું હવે કાલ ખા જે બેંકમાં જાઉં ઉપાડું.
હાર હડો, હું સમજાય તો હું જાઉં.
હા હેડો, હું બહાર રૂપિયા વધારે આલે જો.
હાર હડો.
ચોકણજી
અલે હવે જી તો તમે સમજી લો.
પણ ચોકણજી કો તો ખરી, ચોકણજી એમને મફત આલ દેવાની છે, ડાયરેક્ટ તો નહીં દાલવાની.
જી તો જી તો
જી એટલે શું?
જી
એ ઓમતાજી જી એટલે શું?
જાય હવે સાયકલ વેચવાની છે લે, આપણે નહીં વેચવાની.
ચોકણ જાહે કેટલા પૈસા?
ચાર હજાર નક્કી કર્યા.
કમિશન નહીં લેતો?
ના ના ચાર હજાર જ છે.
કમિશન ના લેતો ભાવ
સારું ચાર હજાર જ છે. આ સાયકલ તો જીત છે હવે.
ને કોને આલી
બેહો બેહો, બેસીને વાત કરી. આ પેલા આગેવાન ના હે એ છોકરાને આલવાની છે.
આલી કોને? ઓવે ને ચાણી કીધું આલવાનું,
હાલ હાલ વળી
હટ આલવાનું કેવું તું કે
હટા આવશે રહ્યા.
સમીરજી આવો આવો, બોલો શું કામ હતું?
હા, આ એમણા માયા થોડી હડો આગળના ભેગો થતા આવો.
એવું હતું એમ?
હા,
મારું બેટું સાયકલ છે સેટિંગ કરા કે
એટલે સાયકલ તો મારે સાયકલ મારા છોકરાને જોતી હતી, તેમણે જયરાજસિંહ આવ્યા હતા તે હીરા મને બે દાડા પહેલા કીધું તું કે હું જયરાજસિંહ જો સાયકલ હોય ને તો મને કહેજો. હીરા કે સારું, તો કે એક ભાઈ છે આ તારા આ તો કીધા સાયકલ લે મૂકું હવે મૂકી એક ભાઈ છે, મૂકું સારું તાર હેડો હમણાં લેવા જવાના. હીરા કે હોદના લેવા આવજો. મૂકું સારું.
એ તો સેતુબાની દયા છે બે એક મારા ચોરી મને વિશ્વાસ ના કરાય.
ના ના, મને તો હીરા એમ કહેતા હતા કે એક ભાઈ પાસે છે, મૂકું સારું છે, એટલે હું વિશ્વાસ કર્યો નહીં. પણ હું પૂછી લે હેડો એવું છે તો.
હારું કે સાયકલ બીજી જોઈ તો મને કહેજો હો.
એ સારું હેડો.
મારા છોકરાને જોવા એ ચાંદને સાયકલ સાયકલ કરી આવજો.
હા તો આવજો હો ને. એ હા.
યાદુબા, આપણી સાયકલ તો હવે જી ચાર હજાર નું બસો રૂપિયા કીધા.
જયાસી સાયકલ વેચવી યાર?
હા ના ભાઈ
વેચી મારો, મારા છોકરાને જોઈ.
ના.
અમારે સાયકલ નહીં વેચવાની.
વેચી મારો કે પાંચ હજાર આલીશ.
અલે યાદુબા, આ તો વન કરતી વધારે કે હાલ દે.
હાલ દે, હાલ દ્યો.
પાંચ હજાર ની પાંચ હજાર પાંચસો માં આલા. આપણે આપણે કમિશન ના થાય યાર.
હારું હેડો, કોહડો
સમી સિંહ, પાંચ હજાર પાંચસો રૂપિયા થાય.
હા હારું હડો.
રોકડા કેશ?
ના, ફોન પે કરી નાખું.
ફોન પે તો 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 આમાં નહીં લેવા.
ચમ?
ના ભાઈ, રોકડા કેશ થાય.
હા હડો.
લઈ રે, લઈ રે ભયા.
યાર રોકડા હોય તો આપણું ભાગ પાડ દે સાલમ. ફોન પે કયું ભાગ પાડી છે?
એ તો ફોન પે આપણા બેંકમાં ખાવશે. લઈ રે.
ફોન પે કરી નાખું, રોકડા મારા પાસે નહીં, કેશ.
હારું તો ફોન પે કરી નાખો હડો.
આ થઈ જાય તો ફોન પે.
હા હા, ફોન પે નખાઈ ગયા હડો, નખાઈ ગયા.
હા
યાદુબા, સાયકલ હડો, સાયકલ આલ દો આપણે.
હા હેડો. આ પડી સાયકલ.
હમ હાથ ના લગા, હીરો છે યાર અમારો હીરો. આલ દો અમે તમને બાર કાઢી આલો.
હા બાર કાઢી.
હાથ નહીં લગાવાનો લે, હાથ નહીં લગાવાનો.
હારું હારું હારું.
પછી સાયકલ લઈ જાય છે અમારી જવાબદારી નહીં હો, ગમે એ થાય.
ઓવે પા
એ હાર
એ હાલ હાથ ના લગાવતા, અમારો હીરો હતો, હાલ તો હીરો જ છે.
હારું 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 બાર કાઢી આલો.
બાર ગાડી આલો, એના ચેડ અમારી જવાબદારી નહીં કશું, ગમે તે થાય.
હારું
કાઢી આલો, કાઢી આલો ફટોફટ.
આધારે જો કહેતો એટલે આવી સાયકલમાં તો પાંચસો જ કમાઈ નાસી લે તમે. બારો લે આઈકણ અડી રે લે, હવે અમાર ગેરંટી નહીં.
અલે તારી જયરાજસિંહે કીધું તું ગોદા એટલે તો હેડો હું જોતા આવું ઈવન ઘરે સાયકલ લેતા આવું તાર.
પંચાવન મુસી ત્રણ હજાર મારા પચીસો તમારા વળી.
એ આટલો બધો દગો છે નો?
એ એમાં જો બાબા અમે અમે ના ગોતે, ગરાક ના ગોતે યાર.
સારું, તમે તારે ગ્રાહક ગોત્યા ચોરને કહી દો કે તમે ચોરી કરી છે સાયકલ.
ઈ ના લે ના કહેતા ના, આપણે હરખા ભાગી તો વેસી મારશે. હડો મજાક કરતો, ઈ તો મજાક કરતો તો.
હરખો ભાગ આલવો પડશે.
એ પણ લે હું આગેવાન કઈ ના એનું કહેશો?
ચોખ્ખી વાત. આગેવાનને એ તો કહે કે અમે જો સાયકલ લાવી છે.
હા હા, એમ જ કેવું પડશે નહીં.
હોવે.
આબાડો તણી અને અત્યાર હોતથી એટલે આવી જ જાય ટાઈમે.
હા,
ઓ મારે બેટું ભાવ હારો આયો સાયકલનો.
ગમે એમ પોટલી પીવો એટલે કે તો મોજ કરવાની છે.
ગમે એમ દેશી પીવો, દેશી હાલ તો.
દસ દાડા માટે આર્યા પૈસા ઉડાડી મેકવાના, પછી ફેરથી કોક ચોરી કરશે.
હા હા, ચોરી કરશે આમ ફેરથી ભાઈ પોટલી પોટલીઓ.
આપણે પોટલી પીવા સારું તો ગમે એ કરવાનું હોય.
લે આપણે તો કમા જાવું પડે યાર. તમે એ છો ને.
આપણે જે તડકાનું મથવું પડે.
હા, આગેવાન તો આ કોઈ કહેતા ને.
જરા છે
આવો આવો,
આવ.
બે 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 તમે બે મુજે બે જરા છે.
બેહો બેહો. હમ,
તમે મને કાલ કોક સાયકલ નું કહેતા હતા ને,
સાચી વાત છે.
એ જી તો સાયકલ ઈ.
આ તો ખાલી હું તમને બકાવતો હતો.
ઓય દારૂડિયા, હું બકાવા ધંધા કરી તું?
હું એ તો બકાવતો હતો ખાલી ખાલી. તો
એટલે તું આગેવાન ને બકાવી?
એ તો મજાક તો હું બધાને જોડે જ કરું છું. એ તો પી ગયો ને એટલે વધારે.
એટલે આ મને પેલા સમીરસિંહ કહેતા હતા, એ સાચી વાત છે કે દારૂડિયું જુઠ્ઠું છે ને પાઈને કશું ના હોય. દારૂડિયા પાસે શું સાયકલો હોય?
એ તો સાચી વાત છે. હું પી ગયો ને એટલે વધારે.
હા, તમારે મજાકમાં મજાકમાં મારે જેવું થયું.
શું થયું?
આ પેલો છોકરો વાર જોઈને બેહી રહ્યો છે ઘરે.
હવે એ તો તમે ચોકથી બીજે લાવજો.
હારું હેડો તાણ, હવે હું પાટણથી લાવી દે.
એ તો નવી લઈ તો જીગી મળે.
સારું તાન.
હા, હવે મજાક ના હોય અને હવે હું પાટણથી લાવી દે ને આવી કોઈ નંગાત મજાક કરતા નહીં.
એ તો હું
શેઠભા તમે
સારું.
એ તો હું વધારે પી ગયો તો ને એટલે ફોન નથી રહ્યો.
આવજો તાણ. હા, હારું હેડો તાણ.
એ તો તમે સાયકલ લાવી દેજો હવે.
એ હા,
લે તાર આગેવાન જોડે જાતા આઈએ હવે. તારી સાયકલ તું ઓળખી છે ને ડોહાબાન?
હા
હાલો તાણ.
આગેવાન, આ શાંતિ.
હા, આવા દે પછી વીસ. હા રે કોને?
આ છોકરાની અમાર
હા ભાઈ, તું કયો કોણ એમ હતો તો લઈ ગયું.
એ હું મસાલા લેવા મેલ્યો, એટલે છોકરો મિલીને રોજડા કાઢવા ગયો.
એવું છે. આ આ તું પેલી ન્યાયાવાળી નદી તલાવડી એ લઈ જા ને.
ઓવે.
હા, તમે એની ચિંતા ના કરતા.
હા.
સાયકલ તો હું તમને લઈ આલ્યું.
હા,
તે ફરિયાદ કરી હે?
ના ના, ફરિયાદ હવે કરવા જાવ, તમે કહો તો ફરિયાદ કરતા આવીએ.
હા, તો ફરિયાદ તો કરી દે. હું સોનને તો શોધી નાખ્યું.
આ તો સાયકલ મારી છે. મારા આગેવાનને કેવું પડશે.
જી લાય બોલ.
આ તો સાયકલ મારી છે.
ના, આ તો હું વેસાતી લાયો હું.
અરે આ તો સાયકલ મારી છે.
અલ્યા હું પેલા જયરાસી પાસે વેસાતી સાયકલ લાયો હું હારી, અને તારી તારી ના કર.
ના, મારા આગેવાનને કેવું પડશે.
હા પિયુષ, હા.
આગેવાન, પેલો સુર તો આપણા ગામનો જ છે.
કોણ વળી?
આ પેલા સમીરસિંહ.
ના ના, ઈ ચોર ના હોય.
ના, હું માર સાયકલ ઈવન ઘેર ઊભી હતી.
હાર તું તું જા.
હમ.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.